પંદર હજાર રૂપિયાની લાંચ લેતા જીએસટી અધિકારીને તેમની જ ઓફિસમાં રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા છે. સુરતના વેપારીને રૂપિયા સિત્યાસી હજારનું રિફંડ આપવા તેમની પાસે પંદર હજારની લાંચ લેતા જીએસટી અધિકારીને એસીબીએ તેમની જ ઓફિસમાં ઝડપી લીધા હતા. રૂપિયા છ્યાસી હજારના પગારદાર અધિકારીએ વેપારી પાસે વીસ હજારની લાંચની માંગણી કરી હતી અને બાદમાં પંદર હજાર લેવા તૈયાર થતા એસીબીએ છટકું ગોઠવી ઝડપી લીધા હતા. એસીબી દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ સુરતના વેપારી પોતાનો તમામ ટેક્સ સમયસર ભરતા હોય તેમને રૂપિયા સિત્યાસી હજારનું રિફંડ મળવાપાત્ર હતું. આ અંગે તેમણે કાર્યવાહી શરૂ કરી હતી, પરંતુ તે કાર્યવાહી પૂર્ણ કરી રિફંડ આપવા માટે નાનપુરા સ્થિત રાજ્ય કર ભવનના ચોથા માળે ઘટક એકસઠના અધિકારી નિલેશભાઈ બચુભાઈ પટેલે રૂપિયા વીસ હજારની લાંચની માંગણી કરી હતી. બાદમાં રકઝકના અંતે તે રૂપિયા પંદર હજાર લેવા તૈયાર થયા હતા. લાંચ નહીં આપવા માંગતા વેપારીએ આ અંગે સુરત એસીબીમાં ફરિયાદ કરી હતી. આથી એસીબી સુરત એકમના મદદનીશ નિયામક આર આર ચૌધરીના સુપરવિઝન હેઠળ સુરત ગ્રામ્ય એસીબીના પીઆઈ આર કે સોલંકીએ આજ રોજ છટકું ગોઠવી અધિકારી નિલેશ પટેલને લાંચ લેતા રંગે હાથે ઝડપી લીધા હતા. વર્ષ બે હજાર તેરમાં નોકરીમાં જોડાયેલા ક્લાસ ટુ અધિકારી નિલેશ પટેલનો પગાર છ્યાસી હજાર રૂપિયા છે. એસીબીએ તેમના વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
એસીબીની એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી. તે પોતે પોતાનો વેપાર કરી ગુજરાન ચલાવતા હોય અને એ વેપારના જે એમને જીએસટીના ટેક્સ ભરવાના હોય છે, એ વખતો વખત દરેક ટેક્સ ભરપાઈ કરેલો. એ ટેક્સ જે ભરપાઈ કરેલો એનું રિફંડ એ જીએસટી વિભાગથી એમને સિત્યાસી હજાર છસો રૂપિયા જે પરત મેળવવાનું હતું, એ પરત મેળવવાની કાર્યવાહીના અવેજ પેટે જીએસટીના એક વર્ગ બેના અધિકારી નિલેશ બચુભાઈ પટેલ, જેઓએ પ્રથમ વીસ હજારની માગણી કરેલી અને આ કામે ફરિયાદી સાથે રકઝકના અંતે પંદર હજાર રૂપિયામાં નક્કી થઈ અને પંદર હજાર રૂપિયા એમણે સ્વીકારતા પકડાયેલ છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
પૈસા શેના માટે માંગેલા છે?
પૈસા જે જીએસટીનું રિફંડ હતું ફરિયાદીનું સિત્યાસી હજાર છસો, એ પરત મેળવવા માટેની જે કાર્યવાહી કરવાની એના અવેજ પેટે માગેલા.